જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો અમારે ભાઈ ઢીંગુડી, એટલે આ તો છે ભાઈ મારી છોકરી. ને જો જમવાનું આવેલું હતું ભાઈ અત્યારે, વાટકન બાટકા બધું નાખી દીધું. જુઓ જો જોવે છે, જો તાકી તાકીને જોવે છે. જુઓ ભાઈ, <laughs> જો એ મારી છોકરી છે મિત્રો. અને આ મારું ઘર જો તમે, આ આપણું ઘર. અને આ બાજુ ડોંગરના ઢગલા કરેલા છે ભાઈ. અને જે બહાર તમને બતાવું, બહાર જો મકઈ, આ મકાઈના ઢગલા કરેલા છે. અને પેલું ડોંગર છે, પેલામાં જે પ્લાસ્ટિક નાખેલું છે ને એ ડોંગર જ છે. અને અડધી ડોંગર ઘરમાં પડી છે. શું થયું? હા, એવું કહે છે કે વાટકો આપી દો મને એવું, પણ વાટકો નાખી દીધો છે મેં. તો લે, ચલો લે. જો જમવાનું પતી ગયું, બધું પતાવી દીધું ને યાર. ઓ લે, તો પાણી લે, પી પી, પણ નહીં પી. ઓહો, તો કેમેરાની જ જોવાનું છે ભાઈ. ઓ મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ભાઈ દુકાને. ને જો સામે દુકાન દેખાય, એની દુકાને જવાનું છે ભાઈ. આપણે મસાલો લેવા માટે જઉં છું, તો વીડિયો બનાવી રહેજો તમે લોકો. જો આવી ગયા છે ભાઈ આપણે નજીક, અને પોકી પણ જવા કરીએ છીએ. આપણે મસાલો લઈને પણ આવી ગયા છે અને ત્યાંનો વીડિયો મેં શૂટ નથી કર્યો, કારણ કે બહુ બધા લોકો બેઠા હતા અંદર, એટલે મેં વીડિયો શૂટ નથી કર્યો, કેમ કે સબસ્ક્રાઈબર પણ આપણે જોડે એટલી નથી, એટલે શું બતાવવું એમને લોકોને. એટલે લગભગ પંદર દસ હજાર થઈ ગયા તો હું પાસે કોઈ બી જગ્યા જઈને ત્યાંનો વીડિયો શૂટ કરી, એટલે તમે બધા જ સપોર્ટ ફૂલ કરજો, મને દસ પંદર હજાર સબસ્ક્રાઈબ કરાવી દેજો. તો મિત્રો, અત્યારે આપણે બોકડાને ઘરમાં પડીએ છીએ, આપ જોઈ શકો છો. બીજા લઈ ગયો છું અને બે બાકી છે, હવે અમને લેવા આવ્યો છું, તો બાંધી દઈએ કેમ કે ટાઈમ પૂરો થઈ રહ્યો છે. તો મિત્રો, હું અને મારા મમ્મી અમે જઈએ છીએ ભાઈ ખેતરમાં લાકડો લેવા, અને મમ્મી તો પાછળ આવે છે અને હું તો આગળ જાઉં છું. આપ જોઈ શકો છો, મમ્મી પાછળ આવી ગઈ છે ભાઈ. જો પાછળ આવે છે મમ્મી. અને હવે ટાઈમ પૂરો થઈ રહ્યો છે મિત્રો, એટલે અમે લોકો લાકડા લેવા જઈએ છીએ, ખાવા રાંધવું પડશે સાંજે એટલે. તો મિત્રો, હવે આટલે વીડિયો આપણે પૂરો કરીએ. તો અગર વીડિયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતા.